મહાત્મા બુદ્ધને એક સભામાં ભાષણ કરવાનું હતું. જ્યારે સમય થયો તો મહાત્મા બુદ્ધ આવ્યા અને કાંઈ જ બોલ્યા વિના જતા રહ્યા. ત્યારે ત્યાં લગભગ 150 જેટલા લોકો સભામાં ઉપસ્થિત હતા. બીજા દિવસે સભામાં 100 જેટલા લોકો ઉપસ્થિત હતા. ફરી તે સભામાં આવ્યા અને કાંઈ જ બોલ્યા વિના જતા રહ્યા. આ વખતે 50 જેટલા લોકો ઓછા થઈ ગયા. ત્રીજો દિવસ થયો ત્યારે લગભગ 60 જેટલા લોકો ઉપસ્થિત હતા. ત્યારે પણ મહાત્મા બુદ્ધ આવ્યા અને કાંઈ જ બોલ્યા વિના જતા રહ્યા. જ્યારે ચોથો દિવસ થયો તો જોયું તો એમાંથી પણ ઓછા લોકો ઉપસ્થિત હતા. જ્યારે પાંચમો દિવસ થયો તો માત્ર 20 લોકો જ ઉપસ્થિત હતા. મહાત્મા બુદ્ધે આ દિવસે ઉપદેશ આપ્યો ત્યારે કોઈકે મહાત્મા બુદ્ધને પૂછ્યું કે તમે 4 દિવસ કાંઈ જ ન બોલ્યા એનું શું કારણ હતું? ત્યારે મહાત્મા બુદ્ધ બોલ્યા કે મને ભીડ નહીં પરંતુ કામ કરવાવાળા જોઈતા હતા. અહીંયા એ જ રોકાઈ શકશે જેનામાં ધૈર્ય હોય. જેનામાં ધૈર્ય હતું તે રોકાઈ શક્યા. માત્ર ભીડ હોવાથી કોઈ ધર્મમાં ક્યારેય વધારો થતો નથી. સમજવાવાળા જોઈએ. તમાશા જોવાવાળા હંમેશા સાચું ખોટું બોલ્યા કરે, પણ સમજવાવાળા લોકો હંમેશા ધીરજથી કામ લે છે. કેટલાય લોકો જેને તમાશા જોવામાં જ મજા હોય, પણ સમજવાવાળા હજારમાં એક મળે છે. આ અટલ સત્ય છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.